નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં દેશ વિદેશના રંગબેરંગી પક્ષીઓ નિહાળવા માટે પર્યટકો મોટી સંખ્યામાં પરિવાર સાથે આવતા હોય છે. તંત્ર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ વેટલેન્ડ પર્યટકો માટે મનોરંજનના સાધનો સાથે અદ્ભુત વઢવાણા તળાવ ખાતે એકસો એકોતેર પ્રજાપતિના પક્ષીઓને મુલાકાત લીધી, જેમાં ચાલુ વર્ષે પક્ષીઓની ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર પક્ષીઓ તળાવના મહેમાન બન્યા હતા. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ વિહાર લેવા આવતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી પરિવારના સભ્ય સહિત બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણા વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. પર્યટકોએ જળચર પક્ષીઓની મજા માણી હતી, પરંતુ પર્યટકો સહિત નાના ભૂલકાઓને પ્રતિનિધિએ પૂછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું ને આજે જોઈને દિલ ખુશ થઈ ગયું હતું. રંગબેરંગી એકસો એકોતેર પ્રજાતિના પક્ષીઓને વઢવાણા તળાવની મુલાકાત લીધી, જ્યારે કે ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ચાલુ વર્ષે ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર દેશ વિદેશના પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બન્યા હતા. પક્ષીઓની ગણતરી સાથે સંકળાયેલ કર્મચારીઓના કહેવા પ્રમાણે આ વર્ષે અગાઉ ભાગ્યે જોવા મળતા પક્ષીઓ જેમ કે પ્રિનિયા, કોમન ફ્લેમિંગો, રેડ ક્રિસ્ટેડ અને ઓસ્ટ્રેલિયન શિલ્ડ્સ ડેલિકેટ વગેરે પણ વધારવાના તેમજ તેમની આસપાસ નજરે પડ્યા હતા. ગાયકવાડી શાસન દરમિયાન ખેડૂતોના ખેતી પાક માટે આ વઢવાણા તળાવ બનાવવામાં આવ્યું હતું, જેમાં વઢવાણા સિંચાઈ તળાવ તરીકે ખેતીના પાકને પાણી આપવામાં આવતું હોય છે. આશરે બાવીસ ગામોના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડતું આ તળાવ દેશ વિદેશ પક્ષીઓ માટે પોતાનું કામ ચલાવ રહેઠાણ બની ચૂક્યા છે. Reporter Bilal Purawala, Patvi Gujarati News, Dabhoi.